હાઈ ફ્રેન્ડ્સ આગળ તમે ડેમો છે જોઈએ એવું ટ્રેટર્સ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે તો સૌપ્રથમ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલાઇટ મોશન એપમાં ઇનપોર્ટ કરી લેવાની છે ઇનપોર્ટ કર્યા પછી તમારે પહેલાં નમૂનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સો આપેલો છે પછી તમારે જે ફોટો પર ડિટેસ બનાવ્યું એ ફોટો એડ કરવા માટે અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો અમે સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરી અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશે એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટર લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી કોપી ઉપર ક્લિક કરી પેસ્ટ કરી દેવાનો છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે બને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઇઝ કરી બાજુમાં આપણે બે લાયકન પ્રેસ કરી દેજો